તો વાત કરીએ વડોદરાની, તો વડોદરાની વિશ્વામિત્રી નદીમાં પૂર આવતા શહેરમાં મગરના આટાફેરા જોવા મળ્યા. ત્યારે પૂરના કારણે માનવ વસાહતમાં પહોંચ્યા મગર, કે જ્યાં બિલગામ પાસે નદીના પાણીમાં બહાર આવ્યા મગર. ત્યારે શ્રીહરિ રેસિડેન્સીના ગેટ પર આવ્યો મગર, જ્યાં સોસાયટીના લોકોમાં મગરના કારણે ભયનો માહોલ જોવા મળ્યો. ત્યારે રેસ્ક્યુ ટીમને બોલાવી મગરને સહી સલામત ખસેડવામાં આવ્યો. કે જ્યાં સંસ્કારી નગરી વડોદરામાં કે જ્યાં ઠેર ઠેર જ્યારે જ્યારે પૂર આવે છે ત્યારે મગરો દેખાવા એક સામાન્ય બાબત બની જતી હોય છે. ત્યારે વિશ્વામિત્રી નદી કે જ્યાં વડોદરામાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, એને લીધે વિશ્વામિત્રી નદી છે એમાં પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે વિશ્વામિત્રી નદી છે તે ઓવરફ્લો થઈ અને જેમાં મગરના આટાફેરા શહેર તરફ વળ્યા છે. ત્યારે શિકારની શોધમાં મગર શહેર તરફ વળ્યા છે. પૂરના કારણે માનવ વસાહતમાં મગર પહોંચ્યા છે. ત્યારે બિલગામ પાસે નદીના પાણીમાંથી એક મગર બહાર આવ્યો, જ્યાં શ્રી હરિ રેસિડેન્સીના ગેટ પર મગર દેખાયો હતો. ત્યારે સોસાયટીના લોકોમાં મગર દેખાતા ભયનો માહોલ સર્જાયો હતો. રેસ્ક્યુ ટીમને બોલાવી મગરને સહી સલામત સ્થળે ખસેડવામાં આવ્યો. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં એક મહાકાય મગર છે જોવા મળી રહ્યો છે, જે મગર એક ભાગી રહ્યો છે. ત્યારે સંસ્કારી નગરીમાં મગર દેખાવા એક સામાન્ય બાબત બનતી હોય છે અને જ્યાં મગર દેખાતા લોકોમાં ભયનો માહોલ જોવા મળતો હોય છે. તો જ્યારે જ્યારે વિશ્વામિત્રી નદી ઓવરફ્લો થતી હોય છે ત્યારે મગર છે શહેર તરફ આવતા હોય છે અને જ્યાં લોકોના જીવ જોખમમાં મુકાતા હોય છે. ઉલ્લેખનીય છે કે બે દિવસ પહેલા જ મગરે એક શ્વાનનો શિકાર કર્યો હતો સંસ્કારી નગરીમાં. આ સિવાય એક બાળકીનો પગ પણ ખેંચ્યો હતો અને પરંતુ જે સ્થાનિકોએ હોબાળો કરતા જે બાળકીને છોડાવવામાં આવી હતી. ત્યારે આવા અનેક કિસ્સાઓ બનતા હોય છે. ત્યારે વડોદરાની જે કહી શકાય કે વિશ્વામિત્રી નદીમાં જે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થયું અને જેને કારણે મગરો દેખાતા હોય છે.